એ પતંગ આયા પતંગ. અરે માને છોકરા ટોયકા પાડી પાડીને થાશો, પણ કોઈ એક અરમ છે જો કોઈ છોકરું આવે તો મારો બેટો ભૂંગળું વગાડવા જે કદાચ મારો અવાજ ઓછો પડતો હોય. મારું બગડ્યું છે શું છે કે વાગતું નહીં મૂળ. આ એક તો નવો નવો વસ્તુ લાવીને 100 રૂપિયા નુકસાન ખોટું પડાવશે, બગડી ગયું લાગે. વેપારે શું કરવાનું?
આ બંધ કરો કે તમારો ભૂંગળો આગળ જઈને વગાડો, આગળ જઈને
100 રૂપિયા નુકસાન. માયા વિશ્વ તો 20 રૂપિયા મન્યા કરતા હતા ને અમુક તો નુકસાન. હારું વાગતું છે એમ નહીં હારીએ. હા ભાઈ,
બંધ કરો કે યાર શાનના ભૂંગળ વગાડ વગાડ કરો છો યાર, તમે તો કોણ તોડી નાખ્યા મારા.
25 ને એક કોડી, 25 રૂપિયાને એક કોડી. જો ટુક્કલો લેવી હોય, ભૂંગળું લેવું
તમે બંધ કરો ને આગળ જઈને વગાડો, એક મારા કોણ તોડી નાખ્યા એક તો.
છે એ ભાવ તો બધા તો ભાવ હોય, મારા ભાવ તો સીધા સાદા છે. લ્યો 25 ની એક કોડી જો હારે જો કાગળમાં લેવો હોય ને તો તે થાય મારા ભાઈ.
કાકા આ બંધ કરો, તમે ભૂંગોળ બંધ કરો યાર, મારા કોણ તોડી નાખ્યા યાર.
અરે તો ભાઈ સારું બગડેલું છે, અરે બગડેલું છે પીપળું. એક કામ કર, બગડેલાનું હું તો એક કામ, અરે ને એનું લે, લે અને એનું લે તું તાર. હા
એ કશું લેવું નહીં, તમે નેકાળવા કરવાથી
હા, હારું આ બગડેલું છે, મારે તો નુકસાન ઉપર નુકસાન આવ્યું.
મેલજો તમે યાર, મેલજો. એક તો હોભરતા નહીં, બેરા છો કું તાણ હું
સસ્તા માલ દઉં હેઠ મારે ભાઈ, બુણી થઈ છે ચાલ દઉં લે. અને ઓભળ એક કામ મોટું લેવું હોય તો તારા પૈસા ઓછા, 20 ઓછા લે, 80 લઈ લે.
સંભળાતું નહીં
સસ્તા જ આલું ભાઈ, હું સસ્તા લઉં, મારો પતંગનો વેપાર.
તમે યાર. જોવાનો નથી યાર, તો આખી રાતનો પોણો છે યાર, કંટાળ ઉજાગરો છે મારે. તમે નેકળો કરજો તેડો
મરણ થઈ ગયું ગોમમાં, મરણ થઈ ગયું.
તો ભાઈ મળ્યું નહીં, તમે જજો થી આગળ જો, કશું લેવું નહીં, આગળ જો એમ કહું છું.
હા, આમ 500 ની નોટ કાઢે તો શું કે છૂટા છૂટા જ નહીં, હજી બુણી થઈને વળી મેલ નહીં છે. લેવો એટલે 20 રૂપિયા ઓછા આલજે.
શું ભાવ પતંગનો? પતંગનો ભાવ છે? પતંગનો ભાવ છે?
હા,
પતંગનો ભાવ
ચાલુ છે, ચાલુ ચાલુ છે.
હા તમે જો આગળ. લાગે મોણસ બેરો લાગે છે, હોભળતો નહીં ને એક તો સંભળાતું નહીં, નેકળો થી એમ કહું છું, કોક થપડાવશે.
હા હા ભાઈ હેડ ને.
નીકળો વગર તો ના આગળ આગળ જો.
મારો હારો એક તો અરે હે ને બગડી ગયું. 100 રૂપિયાનું મારે તો નુકસાન ઉપર નુકસાન આવે છે. ઘેરથી ડોશી ત્યાં પૈસા કમાઈને આવજો.
ઓ કાકા, અલે નેકળો કોથી નેકળો તમે યાર. એ બેરા કાકા, એ વાગે છે, તમને સંભળાતું નહીં, તમે આગળ નીકળો, આગળ નીકળો, તમને સંભળાતું નહીં, ચાલુ છે હવે, બે બે ભૂંગળા ચાલુ છે, આગળ નીકળો.
તારી વાત હાચી છોકરા, લે આમાં નુકસાન તો થાય તો દુઃખ તો અમારે થાય કે મારે ભાઈ 100 રૂપિયાના હવાર હવારમાં નુકસાન પાડી નાખ્યું. એ પતંગ આયા પતંગ, આ વાગતું બાગતું છે નહીં.
બેઠા ભાઈ, આ ખાતર નાખીને ઘેર આવ્યો, બરાબર 5-10 મિનિટમાં આવી તો ભાઈ,
અરે આવડો તો ભાઈ બસ વેળા રીતે વળી ગઈ પાછા અહીંથી ગોમેત્રેથી.
ખાલી 5 મિનિટ.
હા જલ્દી આવડો, હું વાટ જોઈ રહ્યો છું.
એ સારું. એટલે વાપરે છે આપણે ધોતિયું અને પેરણ કાર્ડ હેડ જવું, પહેરીને બધું બજારમાં જવું છે.
હું કહો ડોહા,
એટલે હોભળ્યું જ નહીં, ગગનમાં ગાજ્યું
હું પણ તમે કીધું હોત હું હોભરું એમ કહેજો.
નહીં કેવું તા.
તો ના કેવું હોત કોઈ ના કોઈ મારા માટે કીધું હશે જે કીધું હશે. ઓહો હો હો, ચરબી કરો હતી વળી ખોટી.
પેલું પેરણ અને ધોતિયું કાર્ડ મારે જવું છે બજારમાં.
પેલું બે દાડા પહેલા કાઢ્યું તી
ઓવા
તાણી તો ધોવાનું બાકી છે, ધોવાનું બાકી છે.
હા, હું ધોવાનું બાકી છે તમારો એકર હુકા લાયા છે, બે હાઈ રાખવા લાયા છે. એ ખાતર નાખી ખેતરમાં ઠાસા પાછા આયા હોય, લુગડો મેલો થયો હોય, પહેરવા ન તો અમાર
ઓહો, તમારે ખાલી ખેતરના કોમ કરવાના છે, ઘરના અમારી એક કામ નહીં હોય તો 17 કોમ હોય છે. ના ના, ભેંસોને ટાઈમ ટુ ટાઈમ ખાવા આપવાનું, દોવાનું, ના ટેમ પાડન પાણીનું ધ્યાન રાખવાનું. ના ના, એ નહીં જોતા. અને બોલતા સારું આવડી જાય તો હું કરો હો એમ કરીને. બસ બૈરું તો ગમે એટલું કોમ કરીને મરી જતા તો ધણીઓ તો એમ જ કહેતા હું કરો હો, કોઈ નહીં.
માપમાં બોલ કે હાલ હમણાં એકી ધોઈકડે પટાઈ દ્યો.
બતાઈ દીધી. બસ ચરબીઓ કરતા આવડે તો બીજું આવડે હો દુનિયામાં જિંદગી કર્યું પટાવતી.
તમારા હંગે તો બોલવું જ નહીં જા સોપલી
ના બોલજો, ના બોલજો,
નહીં બોલવું જા.
ના ના તે વળી આ
બે આજે કે લાફે લોબી કરી નાખે હમણાં હાલ હમણાં.
હા બીજું આવડું તો જિંદગીમાં કોઈ કર્યું લોબી જ કરતા આવડી તા. બસ ઠપકા ને તો હવે મારવાનું ભૂલ્યા અને કરતા જબ્બર મારતા હતા, કોઈ ભૂલી નહીં ગયા હવે તમારું
મગજ ખરાબ કઈ ના કરે મારું.
મગજ છે? ના ના, મગજ છે તમારું?
તારા બાપાનું મગજ લઈને કઈ ફિટ કરી આવી.
મારા બાપાનું મગજ તમને જોઈ જોઈને ખવાઈ ગયું છે હવે મારા બાપાનું મગજ. તારા આ બધું તો તમારે શું કરવું છે? ખાલી બોલવું છે, બોલવું છે ખાલી.
તો હું કરો છો? બૈરું કોઈ નહીં કરતું, મંજીરા વગર જ બૈરું ખાલી.
આ તમારી ઓછો માપમાં રહો કે ઓછો કાઢીને ફાફડો ભેગો તળીને આવ્યો.
લો કાઢજો, કેવી રીતે ઓખો કાઢે?
નહીં બોલવું, જાન નહીં બોલવું.
ના ના, તે ઓખો કાઢવા આયા અમારી.
હું તો બેહવું જ નહીં, આખું જવા દે ને મને તો શાંતિથી. બોલ બોલ કર્યું હોય કરી કરી તો મગજ ખરાબ કરસ.
ના બોલવું હોય તો કોઈ નહીં. ના ના, અમે તો કે તમે અમને બોલાવો, મોંમાં આંગળા નાખીને બોલાવો છો ને પાછા બૈરા તો ગમતા નહીં બોલો એટલે.
બોલ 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 કરીને મગજ ખરાબ કર્યું. ના ના, ધોત્યું ધોયા નહીં, પેરણ ધોયા નહીં બે દાડોથી,
તો વળી દૂર જઈને હું બોલ બોલ કરો છો? કોઈ હોમું બોલો તો ખબર પડે.
મગજમારી ના કર્યો.
મગજમારી મગજમારી આખો દાડા.
મને ફોન આયા કરસ. હું ચાલે તારા?
અરે હાલો કરે જેટલા રે લે.
નહીં આબુ જા,
અરે વળી પાછું છે ખટક્યું કોઈ?
નહીં આબુ, મારા આબુ જ નહીં જતાય.
અરે તમે જબરું કર્યું.
હું તો કાલ બાલ જતા આવ્યો.
ઓ કાલ બાલ.
હા હા, મગજ ખરાબ કર્યું, મગજ બોલી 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 હેરાન કઈ આયા ખાતર નાખીને આયા છે, થાશા પાછા આયા હોય. ના કોક તો પોણી લોટો ભરીને આલે, કોક વળી સવરસ મતાનો સા મેકી જાય. આ તો સોપલી તે બોલ બોલ કરસ.
બંધ થઈ જતો હજુ કહું છું હું.
નહીં બોલવું, જાણ અહીંથી તારા અંગાત તું પછી થાશી ગયા.
પતંગ આયા પતંગ,
આ વળી પતંગની પતંગ શોધી તારી.
પતંગ આયા પતંગ, એ કાગળના મેણિયાની ટુકલ. અરે માને સગન ભૂંગળો બંધ થઈ જાય કે તો ભૂંગળો હારો જ નતો. એક વખત વગાડ્યું એટલે આખું ગોમ ભેગું થઈ જાય, પણ હારું ભૂંગળો આજ તો બગડ્યો છે. પતંગ આયા પતંગ.
નહીં લેવા ભાઈ, જવાન કર.
કેટલા લેવા છે તમને? જે ગમે એ લ્યો.
નહીં લેવા લ્યા પતંગ તે નહીં લેવા પતંગ ભાઈ.
મેણિયાના છે ને? મેણિયાના છે,
મેણિયા લેવા નહીં, કશું લેવું નહીં.
મેણિયાના છે, ટુકલો છે.
બે હોય બે, 5 મિનિટ બે હોય બે, બાકી
છે કાઢું કાકા?
નહીં લેવા લ્યા મારા ભાઈ, નહીં લેવા.
વાહ, મારા છૂટા છૂટા કરીને તમારે જો ફાટેલો ના તૂટેલો ના હોય એવો કઈ જો લ્યો.
મારા એક તો પેલી મગજ ખરાબ કર્યું છે ને, એનો પાછો ગોડો આવ્યો છે.
પીપળો અત્યારે પણ હારો બગડ્યો છે, વાગતો જ નહીં મારો બેટો. કોમ તો
ભાઈ નહીં લેવા.
બંધ કર કે બંધ કર.
બગડેલું છે અરે, બગડેલું છે. આમ તો અરે તમને સસ્તા માલ દે. બગડેલું છે, બગડેલું છે.
તો કેટલું વાગે છે તો કે બગડેલું છે. મેં લઈ જતો
તે તારે 80 રૂપિયા માલ દે ભાઈ, 100 રૂપિયા ભાઈ, 80 માલ દે.
નહીં લેવું ભાઈ, તું તારા જવાનો રસ્તા કર ભાઈ, મગજ મારી કરે નહીં અને મગજ ખરાબ કરે નહીં.
એ હમા ઘેર લે હે પતંગ શિયા ઘેર તમે હાટલો બો કઈ બતાવતા તો શું ઘર કહેજો. લે રે હું પતંગ લે.
બે રોજ
હે ના, મેળામાં તો નહીં જતો.
બે રોજ
મેળામાં તો જોતો આજથી 2 દાડા પહેલા, પણ મેળામાં નહીં ગયું, મેળામાં નહીં ગયું. એક કામ કરો, અરે હાદું સર આ થોડું સર તૂટેલું પણ આયા થોડું. એક કામ કરો, હારે રાખો. આમ તો હોશ થઈ જાય, આમ તો આ બગડેલું
આયા બગડેલું છે.
એ હોશ થઈ જાય, છોકરો છે.
જવાન કરજો છે, જવાન કર હોયથી મગજમારી કરવા આવ્યો છે તું, પેલું બૈરું મગજમારી કરે છે, તું મગજમારી કરવા આવ્યો છે.
હા, પણ ભેંસો કૂદતી હોય મને હું ખબર કે તમારે ભેંસો કૂદે છે.
બે રોજ એમ કે છે
મેળો નહીં કહું તો શું, એટલા વખત કહું મેળો નહીં.
100% 100% કોનો હડતાલ પડી છે ભાઈ. નહીં જતો રે અશોક છો, જતો રે કે માર ખાઈ તૂટી ગયા હમણાં.
હે
જતો રે અહીંથી, નહીં લે પતંગ પતંગ તાણ હું
આ તો હારું હોશ હોત તો અરે કાકો લેવાનું કહેતા, પણ હાકો કે મારે પીપુલ લેવું.
બંધ કર, એ બંધ કર કે ન્યા બંધ કર. નહીં બગડ્યું, વાગે છે, વાગે છે નહીં આગળ તૈરો બૈરો ફોડી નાખે હમણાં હાલ હમણાં.
પણ કાકા હું ઈમાનદાર માણસ છું, બગડેલી વસ્તુ તમે ના હાલું.
હજી કહું જતો રહે કે તૈરો ફૂટી જશી.
બૈરો બૈરો નહીં, હું અઢો છું, હું અઢો છું, બૈરો નહીં મારે.
હું એ ઓઢો છું, હું એ ઓઢો છું. છેલ્લી વાત હું કહું છું, આ રસ્તો આ રસ્તા રસ્તા ઘર ભેગું પકવાનું કરે.
કોણ છે લે ડોહા? એનો કકડાટ માંડ્યો હો.
તમારે હગો છે રે ઈવાને કહી દે પૈસા કોણ આલશે? છેલ્લા પતંગ આલવાના છે?
ઉભો રાખ. હેડ પછી હેડ હેડો છે.
પણ પીપળું બગડેલું એમાં હું કરું? ઉભા રહો, હોશ થાય તો હું જોઉં બર.
પીપુરું પીપુરું પણ પીપુડાના પાછળ કેમ પડ્યો છે તું યાર? પતંગ હોતા હે. લે હેડ,
પણ બગડેલું તો હું કરું?
પીપુરું રોવા માંડ્યું.
તો એક કામ કરો, 50 રૂપિયા આલજો, બસ બસ તઈ રાખો.
નહીં લેવું ભાઈ, લઈ ઘર ભેગો થઈ જા, ઘર ભેગો થઈ જા.
આ ટોપી નહીં, આ વગાડવાનું પીપુરું પણ બગડેલું છે, નહીં વાગતું.
અલે એ ગણ્યું, હેડ હેડ, ઉપર ઉપર લઈ લે.
પણ કાકા ના વાગતું હોય તો હું કરું? વાગતું નહીં, એ બગડેલું છે. એક કામ કરો, આવતા રવિવારે છે ને હું તમારા માટે અસલ વાગતું પીપુરું લઈને આવું. ભાઈ વાગતું પીપુરું લાવું.
માં નહીં પીતો હું, બંધ છે મારું નહીં પેલા.
શું કરવાથી જવાનું કર, પીવાની વાતો કરે છે.
પણ કાકા પીપળું બગડેલું છે, હું નવું લાયે.
પીપળું નહીં બગડ્યું, તારા કોણ બગડ્યા છે?
હા
કોણ બગડ્યા છે?
ના, પોને નહીં ખાતું, દારૂ નહીં કે હું પોને નહીં ખાતું.
બોલો. એ પણ એ આ સાયકલ છે ને, બે જા.
નહીં લેવું?
ના ના ના, લે.
હે,
હા, ગાડી બાડી અમે ના વગા
હે ડોહા, પતંગ વાળો આવ્યો. અરે
પતંગ બતાવો.
આ લઈ લો કે પતંગ ડોહા?
તું વાત કર, તાર જે લેવું લે, મારે તો પતંગ ખાયા પડી દા.
ચમ હું વાત એવું? આ કેટલાના?
બગડેલું છે કોમ તો હાલો, તારે બગડેલું છે, બગડેલું છે. બીજું આવું લાખો લેતો હોય. હા, બગડેલું છે, બગડેલું છે.
હા
અલગ.
ચાલુ છે, કમ્પ્લીટ આવે છે ને અવાજ?
હે ના, આમલેટ બામલેટ કહેવો ને, હું તો કશું નહીં ખાતો, કશું નહીં ખાતો હું.
અવાજ કમ્પ્લીટ આવે છે.
મારા તો બાધા ચાલુ છે, નહીં ખાતો કશું.
કોણ જતા રહ્યા ખો ડોહા?
હે,
તમારા કોણ જતા રહ્યા? હો
પાઘડી તો મારા બાપો બધા સેમ ટુ સેમ એવી હું એ બધું છું.
ફાઇનલ ફાઇનલ, હવે ફાઇનલ થયું.
પાઘડી તો મારે કાયમ છે.
ઈ મો અમાર ડોહા ખસીન મને કે તું વાત કર. અમાર ડોહા એમ પાસે બુદ્ધિવાળી છે.
હે, તમે દૂધીનું બનાવો કે ગમે તેનું શાક બનાવો, પણ મારે હાલ ખાવાનું નહીં, મારે હાલ ખાવાનું નહીં, બીજું કોઈ નહીં.
આલવું છે બગડેલું ડોહા. એ ડોહા આવો કા ડોહા,
નાખવા કર, નાખવા કર.
પણ પીપળું બગડેલું છે, પીપળું બગડેલું છે.
ડોહા,
હું
એ ડોહા કોઈને એમ ન કરાય.
પીપળો શું વાતો કરે હે?
સુધરો કા બચારો વેકવા આવ્યો તો હો કે બેરો રહ્યો, પણ ધંધો તો કરો તો, બેરો બેરો ધંધો તો કરો તો હું એમ કહું.
તું એ સાયકલ પાછળ બેસી જાય, પીપળું પીપળું કરજે.
આ પતંગ આલજો. અરે
લો ભાઈ, અલા ડોહા ના મરાય ડોહા. બાપડા કોક ધંધો કરવા આવ્યો તો એને શું મારો તમે? હા બાપડા, લો ભાઈ, ભાઈ
આ લોકો હમો હવે ખબર નહીં પડતી.
તમે રહી નાખો કે મેથી નાખો, મારે નહીં ખાવું.
હા ભાઈ લો, લે તમે જજો બાપા. અમાર ડોહાન છટકેલું મગજ છે તમે.
તું હેડ હન થઈ જા,
હા,
હા ચાલ,
મગજ ખરાબ થઈ જાવ આપણો.
તમે ગોડા થઈ ગયા ખો આ બેરા તો
પીપુરું લાયો, પીપુરું લાય, બીજું પીપુરું લાય.
ભાઈ તમે નેકળજો અહીંથી.
હા, બગડેલું છે. હું તમને જાણું નહીં કહેતો કે આ પીપુરું બગડેલું છે, બીજું હાલે.
અલા ડોહા, કોકના ધંધા ઉપર એવું ના કરાય.
લઈ લે,
લો ભાઈ તમે નેકળો કે હું કરવા મગજ ખરાબ કરો?
હા, અમે તો આખું ગોમ ભાઈ મોકળો મોકળો જ કરજો, મોકળો.
લે સ્પીકર લઈ જા.
હું અરે હારે બગડી.
લો આ તમારું પીપળું હો ભાઈ, જાઓ જાઓ હો.
એ જ જોર બગડેલા છે.
આગળ ગોમમાં જઈને ધંધો કરો ભાઈ.
હા
આગળ આગળ ગોમમાં જાઓ, બીજા ગોમમાં હો.
અલી ના કોણ બગડેલા છે?
હા ઈ મને ખબર પડી.
ના, મારા ઘઉં પોગરેલા નહીં.
હા
મારા ઘઉં તો બધાના પહેલા વાયેલા છે. મી બધાને પહેલા વાયેલા છે. મારા ઘઉં પોગર્યા નહીં, પોગરેલા થોડા છે. એટલે પતંગ જગાવો છો, પકડો શેરો હાલો. તે ફિરકી પકડી રહ્યો ને શેરો પકડો હાલો.
અલી જવા દે કે રોલા અંગા તું વાતો કરું છું.
તા પણ હું છો વાતો
મોલો અત્યારે શોથી મોલો આવ્યો? મોલો તો હજી રાયડા વખત આવવા હજી વાર છે.
હું દઉં ભાઈ.
લે, હું એ જવા છું બીજા ગોમમાં જાઓ ભાઈ.
રોમ રોમ બાધા કરવાની છે, બાસી છે કરી આવો તો તારો વાંધો નહીં. મને તો મારો વેપાર કરવા છે. આ સાયકલ હારી ઊંઘી પડી. તું હું કા હુઈ રહી છે? ઊભી થા.
એ ભાઈ જવાનું કર.
હું લેવા રોવાનું કરું? ના રો, હું તો ગમે જેમ તમે તો હું જે છે બરોબર છે.
એ ને કરવાનું કર ભાઈ. હફર્યો ને કરવાનું કર.
પતંગ લેવા છે, લ્યો લ્યો. એ તમા
આ રસ્તો છે, જવાનું કરો, ને કરવાનું
નાહવાનું તો સવારે નહીં જ હું નીકળું, ગમે તે થાય, પણ મારા સવારે હું નાહવાનું તો ખરું, પહેલા નાહવાનું.
ને કરવાનું કર ભાઈ, જવાનું કર. રફુ ચક્કર.
સીધો રસ્તો સીધો ગામમાં જાય છે.
હા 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 હા.
હા, ગામમાં વેપાર થઈ જાય નહીં.
હવે આવતો ના હો, હવે ના આવતું ગમો.
હા, પૈસા થોડા ઓછા આલજો, હું કહું છું આપણો બીજો ના તો વધારે લો, પણ તમે સસ્તામાં કઈ નાખો. લ્યો,
બે બે જા બે જા.
તમારે સલાહ બી છે.
નહીં ચલાવી લ્યા, મને આવડતું નહીં. બે જા,
બેહો તો તમે તો બેહો સીટ ઉપર, તમે બેહો કેવંડર પક.
જવાનું કર તું માની બેવું. હા હા દે.
એક બધા ડોહો સલાબાનું ક્યાં છે? હે પતંગ આયા પતંગ.
મગજ ખરાબ કરી નાખ્યું મગજ.
આવો પેરણમાં કોક હોય તો ખીચા બીચામાંથી કાઢી લે તો પછી એમ ના કે પલળી ગઈ નોટો મારી.
પેલા હા કશું નહીં મોય.
પણ આમ કરો છો શું, શાંતિથી નહીં બોલાતું?
એક તો પેલા મગજ ખરાબ કર્યું છે ને લુગરો પણ એમ ધોઈ નાખે, ધોઈ કણે ધોઈ લે.
બરાબર છે, તમારા જેવા તો એવો જ ભટકાવા જેવો ખબર પડે.
તો બોલ્યા જેવું જ નહીં.
ઉભરે અલ્યા કની સર્યા ઉભરે.
આ ખાટાભાઈ
અલ્યા ટીનિયા છોકરા
તમ લાકડે લઈને દોડો છો?
ભાઈ લાકડીઓ તારે લેવી પડી કયો હરખા શીલા ને હરખી હોકળો પેલું બોધના એટલા બેહો તારે છોડીને મારા ઘઉં પેઈ જોઈ છે.
વાત સાચી છે, મોઘા ભાવનું અત્યારે બિયારણ ને પોણી બોણી માથા પડક બધું. ઓ રાખો, ઓ રાખો.
તાર વચ્ચે ચો જી આય તે ઓ
આ ખેતરમાં પોણી હતું કા તે પાવર જો તો જગ્યા જઈને ખાઈ જાવ તા.
તે ના આપણા ઘેર હેડ.
ના ના, મારે ઘેર વધેલું છે હો.
પતંગ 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 આયા પતંગ.
એ ભાઈ, ઓ ભાઈ ઉભો રહે, પતંગ લેવા છે.
મારી માની છોકર મીત એવું બધું હું ખોટું કઈ નાખ્યું છે. બધા લાકડી લઈ લઈને બસ મારે મારવા જ ફરે છે બધા. મને વાંચી રાગરે સટકી જતી.
અલ્યા ઉભો રાખ લે ભાઈ, ઓ ઉભો રાખ લે ભાઈ, ઉભો રે.
પણ કાકા મેં તમારું શું બગાડ્યું છે? હું ખાલી ભાઈ આ પતંગ લઈને ખાલી વેપાર કરવા આવ્યો છું.
અલ્યા પતંગ લેવા છે, ઉભો રે કે યાર.
એ તો બોલવામાં થઈ જાય, બોલી જાય કાકો ને બાકો તો એ બધા લાકડીઓ લઈને મારવા. હું જતો રહું ભાઈ, જતો રહું છું.
અલ્યા પણ ઉભો તો રહ.
મેં કોઈ ગાળો બાળો નહીં દીધી. એના ખાલી બોલ્યા હતા મને પીપળું લઈને. આ પીપળું ખાલી બગડેલું પીપળું હતું આજે, તે હું કોઈ બગડેલું પીપળું છે, હું કહું તમે ના લેવો તો કોઈ ના, તે કે બગડેલું પીપળું હું શું ખાવાનું મફત?
હોભાડ, આ પીપળું નહીં બગડેલો, તું બગડેલો છે. આ તારા કોનમાં કોક ભરાઈ ગયેલું છે તાણે.
ના રોધેલું નતું, હું બનાવરાય મારા ઘેરથી કહું તું બનાવી દે ખાઈને પછી નીકળું કહું.
સારું તું જાવ છે યાર ભાઈ, ખોટી ખાલી મગજમારી કર્યા જા. એક તો મારે પેલી ભે ખાઈ જશે ઘઉં, નકર હમણાં મારે તને કોક કહેવું પડશે.
ના ના હું નહીં નાવું.
ના ના આવું કોઈ નહીં, હેડ હજી નીકળવા કર.
મેથી છે? તમે વાવી છે?
નહીં ભાઈ, તો પેલા કાકા બાજુમાં હેડ, નીકળવા કર.
અરે મેથી મેથી કે લઈ જાઓ, મેથી લઈ જાઓ, મેથી લઈ જાઓ. તે આવા ડોહા બાપડા હારા હોય તો હારા, અમુક હારા હોય, પણ પેલા કાકા જ બધું મારા તો પતંગ રમણ ભમણ કરે. એ પતંગ પતંગ એ પતંગ આયા અરે હા, હવે તો બગડેલું છે, મારે તો 100 રૂપિયા નુકસાન, 100 રૂપિયા નુકસાન. હા હો થઈ જાય તો હા હારું વાગતું જ નહીં.
મારો ઓળશો મને વાઘો કે મારે આપવું છે કે ગોમેત્રે ફરી ગયો કે તમારે નહીં આપવું હવે. તો મને પહેલા કીધું તો હું ના પહોંચી છું. અરે ઓછા હવે જવું છે.
લે હેડ બેઠા જવું નહીં.
અને તું તો મોણસ છે, પહેલા ના પાડે છે ને હવે હું જવાનું હોય?
આ ધોચું પહેલા જોયું નતું તે એના એ પહેરીને આવ્યો તો શું કરે બસ.
તે પણ મારા પર હું બગડ્યો તો ફોન ઉપર?
હા ઘેર વાળા કંટાળો લેવડાવું છે આખો દાડો, કોઈ વાળા મગજ ખરાબ કરી નાખે છે.
અલ્યા કંટાળો ના લેવડાવવાનો આ જીવનમાં, કંટાળેલો જીવી રહ્યા પછી.
લે લે હેડ,
પતંગ આયા પતંગ,
લે નીકળી હેડજી.
વાત કહું યાર, હું જઉં
હા
એ પતંગ આયા,
ચોકણ અલ્યા શેમ વિચાર બદલાય છે?
માં નહીં આબુ. તો પતંગ વાળો આવે છે ને, આ પીપળું છે ને બગડેલું છે, તું તાર વેચ.
લે આ જો આઈને પાછો જતો રે. લે
પતંગ આયા પતંગ કાકા.
અલ્યા ભાઈ પતંગ નહીં લેવા હો, ઓય નહીં લેવા
હા હા, મોણસ જો ફટ લઈને કીધું કે બતાવો હતા, ફટ લઈને બતાવી દઉં હું.
નહીં તો હોબળો.
ચીન છે ચીન. લો હતા એક કોડી, એક કોડીના પૈસા લ્યો.
અલ્યા ભાઈ
ટુકર લેવી છે?
કશું લેવું નહીં મારે યાર. હજી મારે બાર કોમ જવું છે, બાર કોમ જવું છે.
હા,
તારે જવું જતો રહે રસ્તા સીધા.
ભૂંગળું ભૂંગળું હારું બધા આખું ગોમ ભૂંગળા પાછળ પડ્યું છે, પણ હારું બગડેલું છે કાકા,
મને ખબર છે બગડેલું છે તારે ભૂંગળું.
બગડેલું છે. કામ તો
હવે હું કાં મારે બગડેલું હું કાં લઉં કે
હોશ થઈ જાય ને તો હા હારું.
તાણે નહીં લેવું. એટલે એ અલ્યા તું કે બગડેલું છે ને? હા તો વાઘ છે ને. હા
કાલ બીજું લેતા યાર, એ બગડેલું છે. મને 4-5 જણે કીધું પણ હારું બગડેલું.
નહીં બગડેલું હાચું છે. તું સાહેબ નહીં લેવું મારે હેડ.
આ નેનું કદાચ હોશ થઈ જાય તારે આલુ કાકા ઉભા.
એક લેવું નહીં મારે તારું. તું મગજ મારી ખાતે કે સાહેબ.
હા, થોડું બગડ્યું જ છે
એ મગજ વગરના પોપડું છે બેરા. લેવાનું તો કોણમાં હડતાલ પડી શકું લે.
કાકા. અમે ખાલી મેન્યુ ભરાવશો ને તો પાછું ચાલુ થઈ જાય,
લાજે નહીં વાત તો ઊંધો છે.
ચાલુ થઈ જાય. સારું જોજે, રોમ છે લગી રહેવા જ આવે. આમ લગીર ખાલી આમ બોલ્યો ને તું લઈને બોલ્યો તોય હું આનો ફોલ્ટ પકડી પાડો. આ સુરત વાળો શેઠિયો મારો બેટો છેતરી ગયો, અલા કરા માલમાં છેતરી ગયો મને.
કમાલ કહેવાય, કમાલ કહેવાય. જેટલી કોણમાં હળતાલ તો મોળા આટલું બધું વગાડે કે છે મને લગીર કે છે બગડ્યું છે. લગીર સંભળાતું નહીં. એ નીકળ નીકળ ઘેર તું હેડી હેડી હેડી.
બેસો તો ભાઈ.
તું જા ને યાર, પેશન્ટ જે મારે તું વાની જતો રહે, જતો રહે.
હા
કમળા લમણા આવ્યો હમણાં.
ના મમરા ના, મમરા બમરા હું ના ખાઉં. મને આમ ઉંમર થઈને મારે મમરા ખાવાનું. મારે
તું જોઈશ કમળા આવવાનો ટીપી નાખું છું. મારું મગજ જતું રહ્યું છે.
ટિફિન પણ ટિફિન કા પડેલો છો? હું તો ઘેર જઈને ખાઈ લેવું, ટિફિન ના પડેલો.
અરે ઓનો
હું ખાઈ લઉં, ખાઈ લઉં. એટલે કાકાને વહી આવી, કાકાને વહી આવી. મોઢામાં ખા હારું ગાલો, લે મોઢામાં ખા હારું ગાલો, મટી જાય. કાકો એ વહી આવી છે ને પટ્ટીઓ માટે આ શોખ પડી નહીં જોઈ. આ મોઢામાં ખા હારું ગાલ્યું હોત તો મટી ના જોત. અરે આ તો અનેક તો લોહી પીજો છે, વાગતું જ નહીં મારું. હા હારું પીપોળા દોસ્ત આખા ગોમમાં તો વેપાર જ ના થયો. વાગ્યું જ ના મારું બેટું. એ પતંગ પતંગ. વિડીયો ગમે તો Like, શેર ને સબસ્ક્રાઈબ કરો. મારે માની જગલ અને તો વેહ કાઢે વાગતું જ તૈયાર. જોજો આરામ સે બોલે છે. જય માતાજી.